પ્રાંતિજના મામરોલીમાં ક્ષત્રિય સમાજનો ઓગણત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સાબરકાંઠાના પ્રાંતિજના મામરોલી સમાજવાડીમાં રવિવારના રોજ પ્રાંતિજ તલોદ ક્ષત્રિય સમાજ આયોજિત ઓગણત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં એક્યાસી નવ દંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. પ્રાંતિજ તલોદ ક્ષત્રિય સમાજ આયોજિત લગ્નોત્સવ સમિતિના કન્વીનર પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પ્રમુખ ભરતસિંહ વક્તુસિંહ મકવાણા, મહામંત્રી જીવનસિંહ ચૌહાણ, ખજાનચી રાયસિંહ પી મકવાણા સહિત સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, ભાઈઓ, બહેનો, યુવાઓની હાજરીમાં ભવ્ય સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ નવ દંપતીઓને આશીર્વચન આપી ભવ્ય વિદાય આપવામાં આવી હતી. MTV news, Prantij.